મારા ક્લાસમાંથી છ કોરિયોગ્રાફી અમે તૈયાર કરી હતી કથક નૃત્યની અને તેમાંથી છ એ છ પરફોર્મન્સીસ અમે એઆઈએની કોમ્પિટિશનમાં પ્રસ્તુત કર્યા હતા, જે પૈકી ત્રણ પરફોર્મન્સીસને પ્રથમ શ્રેણીમાં, એક અલગ અલગ શ્રેણીમાં પ્રથમ નંબર મળ્યો છે. એક પરફોર્મન્સને સેકન્ડ નંબર, એક પરફોર્મન્સ હતું જેને થર્ડ નંબર અને એકને કોન્સોલેશન. જેમ કે અમે છ કોરિયોગ્રાફી રેડી કરીને પ્રસ્તુત કરી હતી, તે પૈકી છ એ છ પરફોર્મન્સને અલગ અલગ શ્રેણીમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય અને કોન્સોલેશનની પ્રાઇઝ અને એવોર્ડ્સ મળ્યા છે. હા, મારું નામ પશ્મિના વ્યાસ છે. હું કંકુ કલા કેન્દ્રના સંચાલક છું, જેમાં મારા સ્ટુડન્ટ્સ કથક શાસ્ત્રીય નૃત્યની મારી પાસે તાલીમ લે છે.
બહુ જ સારો ઇવેન્ટ રહ્યો હતો, because એટલા બધા એન્ટ્રીઝ હતી, એટલું બધું કલ્ચરનું ઇન્ટિગ્રેશન જોવા મળ્યું છે અને અમને અમે છેલ્લા એકથી દોઢ મહિનાથી મહેનત કરી રહ્યા છે આના માટે અને ફાઇનલી અમને પ્રાઇઝ મળ્યા છે. અમને હરેક કેટેગરીમાં અમારી એન્ટ્રીઝ ગઈ હતી અને હું સ્પેસિફિકલી હું ડ્યુએટ અને ગ્રુપ માટે એન્ટ્રી ગઈ હતી અને મને બંનેમાં ફર્સ્ટ પ્રાઇઝ, મને ડુએટ અને ગ્રુપમાં મળ્યો છે. મારું ગ્રુપ ત્રણ જણાનું હતું, ટ્રાયોમાં ફર્સ્ટ પ્રાઇઝ મળ્યા છે, બંનેમાં ફર્સ્ટ પ્રાઇઝ હતો.
તુ પટેલ છે. હું છેલ્લા ચાર વર્ષથી કંકુ કલા કેન્દ્રમાં શાસ્ત્રીય કથક નૃત્યની તાલીમ લઈ રહી છું. આ વર્ષે અમે લોકોએ ઓગણસિત્તેરમાં ઓલ ઇન્ડિયા આર્ટિસ્ટ એસોસિએશનનો જે કોમ્પિટિશન થાય છે એમાં અમે ભાગ લીધો હતો અને એમાં દરેક કેટેગરીમાં અમારે તૈયારી કરી હતી એના માટે, જેમાં મારું પરફોર્મન્સ ગ્રુપ, બંને ગ્રુપ પરફોર્મન્સ હતા અને જેમાં બંનેમાં અમે લોકોએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે.